નજર રાખી જગત જોયા કરું છું હું, તમે તો મિત્ર છો મારા, તમારો પણ પરિચય છે.
વાહ ભાઈ વાહ.
ઘણી ઝીણી નજર રાખી જગત જોયા કરું છું હું, તમે તો મિત્ર છો મારા, તમારો પણ પરિચય છે. નથી કાંટાને ગણતો હું અમારા પંથના બાધક, નથી કાંટાને ગણતો હું અમારા પંથના બાધક.
અચ્છા.
તમે જે ફૂલ ફેંક્યા તા મને એનો ઘણો ભય છે, તમે જે ફૂલ ફેંક્યા તા મને એનો ઘણો ભય છે.
વાહ વાહ વાહ
અને કોઈને આપ્યો દિલાસો, કોઈને ઊભા કર્યા. પ્રવીણભાઈ સાહેબ, કે કોઈને આપ્યો દિલાસો, કોઈને ઊભા કર્યા, સૌ ભલે નડતા રહ્યા પણ આપણે ટેકા કર્યા.
વાહ.
કોઈને આપ્યો દિલાસો, કોઈને ઊભા કર્યા, સૌ ભલે નડતા રહ્યા પણ આપણે ટેકા કર્યા. અને મિત્ર ભાવે આપણાથી ભેટવા તલસ્યા પ્રભુ, મિત્ર ભાવે આપણાથી ભેટવા તલસ્યા પ્રભુ, આપણે મંદિર ચણાવ્યા ને વળી પરદા કર્યા, આપણે મંદિર ચણાવ્યા ને વળી પરદા કર્યા. અને પેટમાં દુખે ઘણાને તો ભલે દુખતું રહે, પેટમાં દુખે ઘણાને તો ભલે દુખતું રહે, આપણા કોલર હતા ને આપણે ઊંચા કર્યા.
હમ.
પેટમાં દુખે ઘણાને તો ભલે દુખતું રહે, આપણા કોલર હતા ને આપણે ઊંચા કર્યા.
વાહ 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 વાહ.
અને ઓળખ ગુમાવવાની વ્યથા થાય છે સતત,
હમ.
ઓળખ ગુમાવવાની વ્યથા થાય છે સતત, ટોળામાં આવવાની વ્યથા થાય છે સતત. અને પહેરીને પાઘડી હું જરા ખુશ થયો છું પણ, પહેરીને પાઘડી હું જરા ખુશ થયો છું પણ મુસાફિર સાહેબ, માથું નમાવવાની વ્યથા થાય છે સતત.
હા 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 હા
પહેરીને પાઘડી હું જરા ખુશ થયો છું પણ માથું નમાવવાની વ્યથા થાય છે સતત. અને જેમ સઘળા દ્રશ્ય ધુમ્મસમાં નિરંતર ઓગળે,
ક્યા બાત. હમ
એમ તારી યાદના એક એક અવસર ઓગળે. કે જેમ સઘળા દ્રશ્ય ધુમ્મસમાં નિરંતર ઓગળે, એમ તારી યાદના એક એક અવસર ઓગળે. અને થોર પાછળ આપણે કેવા મળેલા બે ઘડી, થોર પાછળ આપણે કેવા મળેલા બે ઘડી, ચાર આંખોમાં તો જાણે દૂધ સાકર ઓગળે.
હમ
અને કેટલા વર્ષો પછી હું ગામડે આવ્યો છું આજ, કેટલા વર્ષો પછી હું ગામડે આવ્યો છું આજ, થાય છે આ ધૂળ લોહીમાં ઘડી પર ઓગળે, થાય છે આ ધૂળ લોહીમાં ઘડી પર ઓગળે.
હમ. ભાઈ વાહ વાહ વાહ, સારો છે, વાહ.
અને ગામડાની વાત કે નગરની ભીડમાં શોધી શક્યા નહીં આપણો માર્ગ,
હમ હમ.
નગરની ભીડમાં શોધી શક્યા નહીં આપણો માર્ગ, ફરીથી ચાલ પાછો પકડી લઈએ ગામનો માર્ગ.
વાહ વાહ.
અને આ કાતિલ ઝેર ગોળી ક્રોસ તમને ભેટમાં મળશે, આ કાતિલ ઝેર ગોળી ક્રોસ તમને ભેટમાં મળશે. તમે બોલો તમારે રાખવો છે સાચનો માર્ગ?
હા હા.
આ કાતિલ ઝેર ગોળી ક્રોસ તમને ભેટમાં મળશે, તમે બોલો તમારે.